વડનગરના સુલતાનપુરમાં 1200 રૂપિયાનો જુગાર પકડાયો. વડનગર પોલીસ સ્ટેશન પોલીસ કોન્સ્ટેબલ શંકરજી વેલાજીએ ફરિયાદ લખાવી છે કે સુલતાનપુર અઠાપુર ખાતે રહેતા ઠાકોર વિપુલજી ગાંડાજી પોતાના ઘર આગળ પોતાના અંગત આર્થિક ફાયદા સારું ગંજીપાનાથી પૈસા વડે હાર જીતનો જુગાર રમતા રોકડ રકમ કિંમત રૂપિયા 1210 તથા મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 13,000 તથા મોટરસાયકલ નંગ 3 કિંમત રૂપિયા 95,000 મળી કુલ કિંમત રૂપિયા 1,09,210ના મુદ્દામાલ સાથે પકડાયા હતા. લોકો કહી રહ્યા હતા કે ત્રણ મોબાઈલ અને ત્રણ બાઇક લઈને જુગાર રમવા બેઠેલા છે. લોકોને વિચારવા જેવું છે કે માત્ર 1200 રૂપિયા લઈને જ હાર જીત કરવા બેઠા હશે કે પછી જુગારમાં દાવના પૈસા કોઈ અન્યના ખિસ્સામાં ગયા છે, તે પણ એક તપાસનો વિષય છે. આ સમાચાર બનાવવા પાછળનું કારણ માત્ર સત્ય જાણવાનું છે કે લોકમુખે જે વાતો થઈ રહી છે કે આ કેસ પાછળ મોટી લેવડ દેવડ થઈ છે, તેમાં સચ્ચાઈ કેટલી? જે જુગારની રેડ દરમિયાન છ લોકોના નામ ખુલ્યા હતા, જેમાં ઠાકોર વિપુલજી રમણજી કલ્યાણજી, ઉંમર વર્ષ 22, રહે સુલતાનપુર વચલોવાસ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર વિપુલજી ગાંડાજી મફાજી, ઉંમર વર્ષ 25, રહે સુલતાનપુર મોટોવાસ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર કમલેશજી રાયભણજી ચેલાજી, ઉંમર વર્ષ 21, રહે સુલતાનપુર કુવાવાળો વાસ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર સંજયજી સાકાજી, રહે સુલતાનપુર જવાનપુરા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર સંજયજી ઉર્ફે લાડુ, રહે સુલતાનપુર, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર ઈશ્વરજી કાંતિજી, રહે સુલતાનપુર દાદાનો વાસ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા.